ફોરણા ખાતે શ્રી ગોગા મહારાજના મંદિરે ચંડી એવં વિષ્ણુયાગ યજ્ઞ પરિપૂર્ણ. દિયોદર તાલુકાના ફોરણા ખાતે ઓઢા રોડ ઉપર આવેલ સ્વર્ગીય શિવાબા પ્રજાપતિના ફાર્મ હાઉસમાં આવેલ શ્રી ગોગા મહારાજના મંદિરે ગંગા સ્વા કલીબેન શિવાભાઈ પ્રજાપતિ જસાલિયા પરિવાર દ્વારા આજરોજ સંવંત 2081ના ચૈત્રવદ સાતમ રવિવાર તારીખ 20/4/2025ના રોજ સવારે યજ્ઞના આચાર્ય શાસ્ત્રી અશોકભાઈ વ્યાસ રાધેકૃષ્ણના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિવિધાનથી મંત્રોચ્ચાર સાથે પ્રજાપતિ લીલાબેન પ્રકાશભાઈના યજમાન પદે શ્રી કાંકરેજી હિન્દવાણી પરગણા પ્રજાપતિ સમાજના પ્રમુખ અણદાભાઈ એસ પ્રજાપતિ કુંવારવા, ઉપપ્રમુખ રામસિંહભાઈ પ્રજાપતિ રવેલ, મંત્રી વાલાભાઈ એસ પ્રજાપતિ રાજપુરની ઉપસ્થિતિમાં ચંડી એવં વિષ્ણુયાગ યજ્ઞ યોજાયો હતો. સાંજે 4 કલાકે પૂર્ણાહુતિ બાદ આરતી ઉતારી પ્રસાદ આપવામાં આવ્યો હતો. આ પાવન અવસરે ભમરસિંહ વાઘેલા, વનરાશી વાઘેલા, સરપંચ નારાયણભાઈ ઠાકોર, મગનભાઈ પ્રજાપતિ કસલપુરા, વીરાભાઈ પ્રજાપતિ ઝાલમોર, બાવાભાઈ પ્રજાપતિ રવેલ, રોહિતભાઈ સોની, શિક્ષક દશરથભાઈ પ્રજાપતિ નાથપુરા, શિક્ષક શૈલેષભાઈ પ્રજાપતિ ઈસરવા, ભરતભાઈ પ્રજાપતિ રાજપુર સહિત પધારનાર મહેમાનોએ બપોરે ભોજન પ્રસાદ લઈ યજ્ઞ એવં શ્રી ગોગા મહારાજના દર્શન કર્યા હતા. કાર્યક્રમનું સંચાલન નિવૃત્ત ફૌજી જયંતિભાઈ એસ પ્રજાપતિએ કર્યું હતું. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Diyodar.